હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારે વાગ્યા છે સવારના આઠ ને દસ અને લાઈટ આવી ગઈ છે ને આપણે મોટર બે ચાલુ કરી દીધી છે. કુવાની કરી દીધી છે ને દારની કરી દીધી છે. Devanshi પપ્પા તો પાણી વારવા વયા ગયા છે. ની મોટરમાં પાણી આવવા માંડ્યું અને કુવાય ભરાઈ ગયેલો જ છે આખો, એટલે એના પપ્પા કે આપણે ખડ ને બધું શાકભાજી પાઈ દે. ને કુંડી સરસ મજાની આખી ભરી લીધી છે, સલકાય છે. હવે આપણે નળી છે એ બંધ કરી દઈને પછી પાણી વારે ને ત્યાં જાય. તો કબૂતર કેવા નાવા આવે, પાણી આવે છે તેને મજા આવે પીવા નાવા. મોટર થઈ ગઈ ચાલુ, હવે ક્યારે પાણી પહોંચી ગયું છે. અને અમારા વિસ્તારમાં તો ઉનાળામાં આવું પાણી દેખીને એટલે આપણું મન ખુશ થઈ જાય, કારણ કે ક્યાંય પાણી જ નહીં એટલું બધું. પાણી થોડુંક વારવું ને પાછા એમાં તો ત્રણ જણા પાણી વારવા આવી ગયા છે.
આપણે ખડ કેટલું અને વાત કેટલી, કારણ કે પાતા કઈ વાર લાગે નહીં. તોય છતાં નાનજી બાપા આવ્યા હે, કાંતિભાઈ આવ્યા એ કે પાણી વરવી કે નાકા નાકા હે છો ને જણા હે તઈ
એક એક નાખું ભાગમાં આવે.
બે નાકા આવે ભાગમાં.
પાણી પાઈ શકે, ઘાસ ને પાણી પાવશું.
અને મેન પ્રશ્ન તો ખડને આપણે અત્યારે એક કાતરા ત્રણ દી, એક કાતરા ત્રણ દી પાણી હોય ને તો જ આ ખડ થાય ખરેખર, નકર લંઘાઈ બહુ જાય.
ઉનાળાનું છે ને. હમ તોય આપણે એમ થાય બપોર વચ્ચે લાંઘો મારે એકાત્રા પાય તોય.
હા, પણ આપણે તો ભાઈ ઓમ લંઘાઈ, ગાળો ટૂંકો રહ્યો ને
હમ હમ એટલે ફટાફટ આ ત્રણ ક્યારે તો પી ગયા છે, ચાલુ કરીને આવી ગયા.
એટલે ટૂંકું રહ્યું એટલે શું હે નહીં પાણી.
હમ જો હવે આપણે ગાયુંનું સાણ અહીંયા નાખી ગયા હતા હવારમાં પેલા વાહિંદુ કરતી હતી ને તો સાણના બે તગારા બે એક એક ક્યારામાં નાખી દીધું.
લીલે લીલું સાણ હોય ને અને એનું રબડું કરીને જવા દો ને તમે, એટલે પછી ગુવાર હોય, ભીંડો હોય કે પછી ખડ હોય, તમે ચાર પાંચ દી સાત દી પાંચ દી સાત દી એક પાઈ દો ને એટલે એમાં કઈ ઘટે જ નહીં, એવી એની રોનક આવે.
હા હા વધે. આ શાકભાજી જો કેવું મસ્તી થઈ ગઈ. એક તો દેશી ખાતર ભર્યું ને એમાં પાછું સાણ ને ગૌમૂત્ર ને બધું ચાલુ રાખી.
આ તમે પાવ ને એટલે એમાં કઈ ઘટે જ નહીં, એ કલર જ આખો એનો અલગ હોય.
હમ
અને આપણે તો આ ખૂણો તો આપણે સ્પેશિયલ શાકભાજી માટે જ છે અને ઓર્ગેનિક જ છે, એટલે આમાં કોઈ જાતનો આપણે ખાતર દવાનો ઉપયોગ કરતા નથી.
હમ હમ
એટલે હવે એને છે ને આપણે ત્રણ વર્ષ થઈ ગયા ને,
હમ
ત્રણ નહીં આપણે બે વર્ષ થઈ ગયા, બે વર્ષથી આ ખૂણામાં કોઈ જાતની દવાનો ઉપયોગ નથી કર્યો, એટલે છે ને એકદમ એને હવે જમીન અનુકૂળ આવી જાય.
હમ હા,
હવે એને પછી દવાની ખાતરની જરૂર ન પડે.
દવાની જરૂર ન પડે. હમ
અને આ ખાતર શું હોય, રગડો થાય ને આનો, એટલે એ હૈડા રાખે ને લાગ્યા રાખે, એટલે એ ખાતર લાગે ને એવું તો ઓલું ન લાગે આપણું,
હમ હમ જો ગુવાર તો એક તો નેરવો છે જ, એમાં કઈ ઘટે નહીં એવો. અને હવે તો કાલ તો પાછો વધુ નેરવો થઈ જાય.
એમાં કઈ ઘટે જ નહીં, એમ નરવાઈ જાય.
હા, આમાં સાણ વીખવાનો કયો મોકો મળે? પેલા તો આઠ દિવસે ને આઠ દિવસે ગઈઢાને મોકો મળતો સાણ વીખવાનો, કારણ કે ગાય નથી.
અને આ તમે ગાયનું સાણ હાથું એ લીપો, પગમાં ખસરો તો તમને અમુક જાતના રોગ મટી જાય.
હા, રોગ પેલા થાતા જ ક્યાં, ગાયના સાણમાં જ રહેતા, લીપેલમાં ગાય જ હતી અસલ દેશી.
જો આપણે કાંતિભાઈ બે ભાઈ નાઈન થઈ ગયા નવરા, કારણ કે પાણી તો વારવાનું હતું ખાલી પંદર મિનિટનું, અને પાણી વરી ગયું અને આપણે ડાયરેક્ટ ફૂકે તાજા પાણીએ નવાઈ ગયું.
બરોબર.
એટલે આને ભોગે કઈ નાવાની મજા કેવી આવે, કઈ ઘટે?
વાડી જેવી મજા જ ન આવે.
આના જેવી મજા જ નથી.
ઘર જાજુ પાણી હોય ને એ સારું, બરોબર ને?
હા,
થોડા પાણીમાં ન નવાય, જાજુ પાણી સારું.
મજા આવે, આનંદ આવે, આના જેવી મજા આવે. ઠાઠ પવન વાતો હોય, નાઈ ધોઈને હવે ચા પાણી પીવું, કહુંબા લગાવશું એટલે આમ આમ ગિરનાર દેખાય એવો ચા બનાવશે નાનજી બાપા.
હમ હમ અમેરિકા દેખાય.
અમેરિકા, જો અમેરિકાની વાત આવી.
ચા પાણી
અમેરિકા આપણે તમારો વિડીયો જોવે હે, ત્યાંથી ફોન આવ્યો હતો આપણે, એ કે કાંતિભાઈ કે હા, એ કે હડમતિયા વાળા, મેં કીધું આ ઈ જ છે, આ ઓળખે તમને?
કરે, શું કરે છે એમ રજનીભાઈનો ઓળખો દાઢીવાળા.
ઈ એ કહેતા હતા, એ કે હું ઓળખું કે
આ આ બિસ્ટોલ ભાઈ લાંબી
બિસ્ટોલ ભાઈ અમેરિકાની લાંબી.
હું ભેરી કરું સાર પાંચ મને દીધા જ રાખે જામ જામનગર સમજ્યા.
<laughs> હા,
એની વહુનું નામ જસુબેન. અમે અમેરિકાના ફોટા દેખાડે.
જસુબેન ની બે. હા,
મેં કીધું મારે અમેરિકા આવું છું, એકલો રહું છું તો ઘણા અને ગામમાં રહેવું. પછી હું કહું ને તેદી આવજો. એને વરસ થઈ ગયા પંદર, હવે કાંઈ ભેગા ન થાય.
ઓહો, પાછા નો ભેગા.
એને ફિલ્મનું ટોકીજ છે, એક ફોટા પાડવાનું સ્ટુડિયાની દુકાન છે અમેરિકામાં.
હા, હો, તો તો તમે અમેરિકા જાઓ એમ ને?
અમેરિકા હવે એ ક્યાંથી ભેગા થાય?
કોમ થાહે તો લઈ જાય તો જાવ તો ખરી ને. ઈ એમ કે હાલો બેસી જાવ પ્લેનમાં, તો બેસી તો જાવ ને.
જોવા જોવા જાય. હા,
હા, જોજી હજી જાહે અમેરિકા કાંતિભાઈ તો લગભગ જો મહિનો દી.
એ તો રોકાય મહિનો. મારે ક્યાંથી ટિકિટ દેવી?
<laughs> હા,
તારે જેમ તું નથી કહેતો કે હરિદ્વાર આવું છે ને? કીધું હા.
<laughs>
હવે ભગવાનને ખબર હાસું કહેતો હોય ખોટું.
હાસુ હાસુ, તમને હરિદ્વાર એકવાર લઈ જાય.
લઈ જાવ, પણ અમને યાદ નહોતું ને, આજુ ખલ જ લઈ જાત.
ભલે ને ઘણા ધામ હોય, હરિદ્વાર હોય, મથુરા, ગંગાજી, ગોકુળ, ગમે એવું ગમે એ ગામ હોય.
હા, ગમે ત્યાં લઈ જવા. હા, પણ એ બધે ફરી આવે આપણે બધે બરોબર, પણ સ્વર્ગ તો આપણું ઘર જ હોય, મજા ક્યાં આવે?
હા હમ
માં તો આપને દસ પંદર દી મજા આવે. અમેરિકા લઈ જાય તો તમને કેટલા દી હોરે, મહિનો દી. પણ આવવું તો અહીંયા વાડીએ જ પડે, અહીંયા જઈ મજા ક્યાંય નમરે.
આવું તો હા.
હે, અહીંયા ઝાડવા ને અહીંયા સકલિયુના કિલકિલાટ ને જો કુ કુ કુ.
હા, ખાવા પીવામાં આમાં ખાવા પીવા માથે રોટલા શાકમાં કાંઈ થોડું કોઈ ક્રોધ ખાર કરે, ભલે ને પંદર દી વીસ દી કાંઈ કા.
અરે તમે બે મહિના રોકાવ ને તમારા મામાનું ઘર છે.
બસ હું તો જો હાજો માંદો કહેવાય,
આમ જો મામા તો એક માં
હા
બીમાર.
આવે અને મામામાં ડબલ માં આવે.
હા,
હા,
હું
આ બે માં આવે.
હું કે હું તો એમ માનો કે જો કે હજી બીમારી છે આ ઓલી દુખાવો બહુ ક્લીન નથી મારું શરીર, એટલે બહુ સારું નથી.
હા, નકર તો આજ જમીન અહીં રાખત હાઈ રાખવી ને તમારે.
હા, છે એટલે બહુ એ બધું કામ ન જાણવું, અડધું એમ પાણીવાળો
પાણી એક વારો, બીજું દવા છાંટવું ને આન તે એવું ન કરો કોઈ.
દવાનો સાથે કોઈ જ આકર્ષણ બાબા ભેર હતો ને પાણીવાળું અને આવું ઘાસ બાસ આ ભેંસોને મકાઈ નાખતા,
ગાયું હાસી
મકાઈ નાખો
એવું બધું કામ કરો, વાડીએ રહો.
તો એટલું રાખી લ્યો અને તમે બીજું શું હોય, હું હાકી દે હાથી.
હાથી અને પપ્પા હાકી દે. ઘી ગરમ થઈ ગયું સરસ, એકદમ ચોખ્ખું દેખાય છે. મેળી ઉપર ચૂલા ઉપર ઘી ગરમ કરીએ એવા. અને આપણું જે ડબરામાં પેલું ઘી હતું જૂનું પેલાનું, એ જુદા ડબરામાં કાઢી લીધું, એટલે એ અત્યારે તાજે એ અત્યારે ખાવામાં વાપરી નાખશું અને ઓલું ઘી રાખી દેવું. ઘી તો આપણે ગા દોવા જશે એટલે ગાનું જ હોય, પણ ઘરના ઘીની સુગંધ સરસ આવે. અને આ છેલ્લું ઘી છે ને એ આપણે જુદું ગાળ લેવું, એટલે કીટું જરીએ ઘીમાં જાય નહીં, એટલે ઘી સરસ એકદમ ચોખ્ખું જ રે આવું. એટલે આમાં કીટું ન હોય અને વાસે ન આવે ઘણો ટાઈમ પડ્યું રહે તોય. જો આજે આપણે લાઈટ વહી ગઈ છે, ગરમી ફૂલ થઈ છે, એટલે કીધું ઠંડા ઠંડા ગોલા ખાઈ લઈ. એટલે જો કાંતિભાઈ ને તો ચાલુ થઈ ગયું કા કાંતિભાઈ? અને આ અમારે કાંતિભાઈ બાપુજીના ભાણેજ ને આ અમારા ભાણેજ. અને અત્યારે વેકેશન હોય એટલે ભાણેજ જ હોય ઘરે મહેમાનમાં તો કા. હા કીધી.
હા, એટલે જો આપણે સોલ પાડવાનું કામ આપણું છે અને નૈના કલર નાખતી જાય છે.
હા હા
હવે આપણે મંડી સોલ પાડવા
ખાવો છે ને ગોલો? હે
આવે ને.
ભાવે બોલે નહીં કા? જો કાંતિભાઈ કે બોલો તો ભાવે જ નહીં. જો કેવું
જો આપણે કોમેન્ટ બહુ આવતી હતી કે તમે મશીન ક્યાંથી લીધું. આપણે આ મશીન લીધું ને એના પાંચ વર્ષ થઈ ગયા છે.
વધુ થઈ ગયું હશે.
હા, પાંચ વર્ષ તો થયા જ એમ. અને આ લીધું તો આપણે ધોરાજીથી, કારણ કે બીજે તમે ગોતો તો બધા એરિયામાં મળી જાય એવું કઈ નથી, પણ અમે ધોરાજીથી લીધું હતું એમ.
હા આપણે ધોરાજી જ લીધું હતું.
એટલે ગમે એ મળે ખરું, એવું કઈ નથી કે ન મળે એમ.
એટલે આપણે આવ્યું હતું છસો કે સાડા છસો નું આવ્યું હતું અંદાજે.
હા, પાંચ વર્ષ મોજ છસો સાડા છસો નું આવ્યું હતું. સોલ પડે કઈ ન ઘટે હો. જો
એકદમ મસ્તી નો જો.
વાટકા ભરાઈ જાય ખાય ખા.
હાલો હવે આ કૃતિકા બેન નો ગોલો તૈયાર કરી નાખી. ક્યાં કૃતિકા? લાવો આમાં નાખ દો એટલે પૂરો જ વાટકો આખે આખો કરી દો કા.
કૃતિકા થઈ ગઈ હવે ડાઈ ને મોટી ક્યાં કૃતિકા?
અને આમાં આપણે વાટકાના માપના જ જોઈ, એવડો વાટકો જમવો ને તો જ હાલે, બહુ મોટો વાટકો પાછો હાલે નહીં.
હા, આવા વાટકા કેટલા અત્યારે દસ મૂક્યા છે.
હા
એક વાટકામાં એકનો ગોલો થાય, તો એક વાટકામાં છે ને એક વ્યક્તિનો ગોલો થાય.
હા, એકનો થઈ ગયા એમાં ટેસ્ટથી. એટલે વાટકામાં તો અસલ ધરાઈ જાય.
હા હા, હમણાં કૃતિકા તો ધરાઈ જાહે,
હે કૃતિક, ઉખડે તો નહીં ને.
હમણાં ઉખડી જાય. પછી પાણીમાં આપણે પલાળીને તો ઓગળી જાય. કામ ગોલાનું અમારે રૂહીને બહુ ગોલા બનાવો ગોલા બનાવો, એ તો રોજ કે.
અને આમાંય મજા આવે, ઘરે ખાવું મન થાય ત્યાં ખાધા.
હા હા, આ ચાહણી બહુ ભાતી.
ને છોકરાઓને તે ભેગું હાલે,
હા, એ લાઈટ નથી હાલે હાલે લાઈટ વહી ગઈ છે ને એટલે થોડોક
પણ નું હાલે.
મેં પાછો ટેટા ખાધી.
માખીનો પ્રશ્ન રે, એટલે ચોકલેટ તો ભૂલાઈ જાય કૃતિકા. આ કાન હા હાલ્યો, હવે બીજા ભાણેજનો વારો કૃતિકા બેન.
ભાઈ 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 ભાઈ.